થાન GSPCની લાઇનમાંથી ગેસ ચોરીનું કૌભાંડ, બે ઉદ્યોગકારોની ધરપકડ. જીએસપીસીની મુખ્ય લાઇનમાંથી સીધી લાઇન લઈ ચોરી કરવાનો ભાંડો ફૂટતા રૂપિયા 1.65 કરોડનો દંડ ફટકારાયો હતો. આ ગુનામાં જીએસપીસીના કર્મચારીની ધરપકડ કરવામાં આવી હતી. થાન પંથકમાં મોટી સંખ્યામાં ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં મોટા પ્રમાણમાં ગેસનો ઉપયોગ થાય છે. ત્યારે થાનમાં જીએસપીસીની લાઇનમાંથી ગેસ ચોરીનું કૌભાંડમાં બે ઉદ્યોગકારોની ધરપકડ થતાં ચકચાર ફેલાઈ છે. પોલીસે આ આરોપીઓને 2 દિવસના રિમાન્ડ પર વધુ તપાસનો ધમધમાટ શરૂ કરાતા થાન પંથકમાં ગેસની ચોરી કરતા તત્વોમાં પણ ફફડાટ ફેલાયો છે. થાનમાં 240 જેટલા કારખાનાઓ આવેલા છે, જેમાં સિરામિકને લગતી જુદી જુદી ચીજવસ્તુઓ બનાવવામાં આવે છે. અનેક લોકો રોજીરોટી આ ઉદ્યોગથી મેળવી રહ્યા છે. આ થાનમાં આવેલા કારખાનાઓમાં દૈનિક 2 લાખ કિલોનો ગેસનો વપરાશ થાય છે, પરંતુ ગેસ લાઇનમાંથી જ ગેરકાયદેસર કનેક્શન આપી ગેસની ચોરી થતી હોવાનું કૌભાંડ બહાર આવ્યું છે. જેમાં થાન પોલીસે બે ઉદ્યોગકારોની ધરપકડ કરતા ચકચાર ફેલાઈ છે. આ કૌભાંડના ગુનામાં જીએસપીસીના ભરત નામના કર્મચારીની ધરપકડ કરવામાં આવી હતી, જે હાલ જેલમાં છે. જ્યારે જીએસપીસીની મુખ્ય લાઇનમાંથી સીધી લાઇન લઈ સોનસેરા સિરામિકમાં ચોરી કરવાનો ભાંડો ફૂટતા રૂપિયા 1.65 કરોડનો દંડ ફટકારાયો હતો. ત્યારબાદ ગુજરાત ગેસની મેઇન લાઇનમાં ગેરકાયદેસર કનેક્શન મેળવી પોતાના સ્નોસેરા સિરામિકમાં ગેસનું વપરાશ કરી ગુનો કરતા બે આરોપીઓ સામે થાન પોલીસમાં ગુન્હો નોંધાયો હતો. આ બનાવમાં આરોપીઓ છેલ્લા 4 માસથી નાસતા ફરતા હતા, ત્યારે જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા, ડીવાયએસપી VM Rabari સૂચનાથી થાન પીઆઈ VK Khant તેમજ MM Kalotra, Sureshkumar M Dudhrejiya સહિતના સ્ટાફે આ બનાવમાં મૂળ પાટડી તાલુકાના નાના ગોરૈયાના અને હાલ સુરેન્દ્રનગર 80 ફૂટ પર રહેતા 37 વર્ષના અંકિતભાઈ ધીરજભાઈ ભલાણી અને મૂળ દુધરેજના અને હાલ સુરેન્દ્રનગર 80 ફૂટ રોડ પર રહેતા ભૂપતભાઈ ગોવિંદભાઈ પટેલને ઝડપી પાડ્યા હતા. આ આરોપીઓને પકડીને કોર્ટમાંથી 2 દિવસના રિમાન્ડ મેળવીને આગળની વધુ તપાસ હાથ ધરી હતી. થાનમાં ગેસની મુખ્ય લાઇનમાં ગેરકાયદેસર કનેક્શન મેળવી સિરામિકમાં ગેસનું વપરાશ કરતા બે આરોપીઓ પકડાયા હતા.